પાટણ અંબિકાનગર ખાતે વય નિવૃત્ત થતાં વિદાય સમારંભ યોજાયો વડલિયા પરિવાર દ્વારા નિવૃત્ત ભાવદર્શન વિદાય સમારંભ યોજાયેલ પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકાના થરા રોહિતનગર પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવતા બાલુભાઈ નાગરભાઈ પરમારની વય નિવૃત્ત થતાં રોજ પાટણ અંબિકાનગર ખાતે વય નિવૃત્ત ભાવદર્શન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો જે અનુસંધાને આજ રોજ નગરપાલિકા પ્રમુખ શ્રી હિરલબેન તેમજ રવિધામ પ્રમુખ શ્રી વિનોદભાઈ સોલંકી તેમજ નવસર્જન ટ્રસ્ટ શ્રી નરેન્દ્રભાઈ પરમાર તેમજ સાબરકાંઠા ઉત્કૃષ્ટ મંડળ પ્રમુખ શ્રી વાલાભાઈ પરમાર તેમજ કાંકરેજ ઉત્કૃષ્ટ મંડળ પ્રમુખ શ્રી ભરતભાઈ બાકોલા તેમજ સમાજના આગેવાનો તેમજ યુવાનો વડીલો હાજર રહી બાલુભાઈ નાગરભાઈ પરમારને ફૂલ આર કરી સાફો પહેરાવી દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી સન્માનિત કરવામાં આવ્યા હતા આજે મારે વયનિવૃત્તિ અને ભાવદર્શન કાર્યક્રમ રાખવામાં આવેલો તેમાં મારા સિત્તેર સમાલગોળ પરગણાના દરેક કારોબારી કમિટી સભ્યો પધારેલ નગરપાલિકા કોર્પોરેટર પ્રમુખશ્રી હિરલબેન પણ પધારેલ સાથે જિલ્લા ઉત્કર્ષ મંડળના પ્રમુખશ્રી વાલાભાઈ પણ પધારેલ તાલુકા ઉત્કર્ષ મંડળ ભરતભાઈ પાંકોલા પણ પધારેલ અને નામી અનામી લોકો પધારી અને મારો ભાવ દર્શન કાર્યક્રમ રાખેલ તેઓનું હું સર્વેનું ખૂબ ખૂબ ઋણી છું હું શરૂઆતમાં ઓગણીસો સત્યાસીમાં રોહિતનગર સોરી સરસપુર તાલુકો કચ્છ ભુજ ત્યાં નોકરી કરેલી છે અને બાર વર્ષ ત્યાં ફરજ બજાવ્યા બાદ અત્યારે રોહિતનગર પ્રાથમિક શાળામાં મારી પચીસ વર્ષની નોકરી થયેલ અને ત્યારબાદ એકત્રીસ દસ બે હજાર ચોવીસના હું નિવૃત્ત થયેલ ત્યાં પણ એક સારો એવો મને ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ ઉંમરકાર સ્ટાફ મિત્રો અને ગામ લોકોને મારું સ્વાગત કરેલ અહીંયા પાટણમાં અંબિકાનગર સોસ સોસાયટીમાં હું રહું છું ત્યાં પણ મારો એક ભાવદર્શન કાર્યક્રમ રાખી અને મારું ખૂબ સરસ રીતે સોસાયટીના સભ્યો સમાજના અગ્રેસરો અને મારા સગાવાલા મારા વૈવિઓ સર્વેને ખૂબ જ મારું સ્વાગત કરેલ છે તો તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું આપનું શુભનામ જણાવું છું બાલુભાઈ નાગરભાઈ પરમાર કામ વારેડા તાલુકો સરસ્વતી જિલ્લો પાટણ અત્યારે હું અંબિકાનગર સોસાયટી પાટણમાં રહું છું અને સમાજ સાથે સમાજ સેવામાં હું સંકળાયેલું છું ઓકે